સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં બાળકો મુદ્દે બે પોલીસ કર્મીઓ વચ્ચે બબાલ થઈ. સસ્પેન્ડેડ પોલીસ કર્મી કે જેમણે મારામારી કરી. વિજાપુરની શ્યામ વિહાર બે સોસાયટીમાં મારામારીની આ ઘટના બની. ગજેન્દ્રસિંહ વિહોલ નામના સસ્પેન્ડેડ પોલીસ કર્મી પર હુમલાનો આરોપ લાગ્યો છે. સસ્પેન્ડેડ પોલીસ કર્મી કરણસિંહ રાઠોડને માર મારવાનો ગજેન્દ્રસિંહ પર આરોપ છે. કરણસિંહને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. સસ્પેન્ડેડ પોલીસ કર્મીઓની બબાલનો મામલો પહોંચ્યો વિજાપુર પોલીસ સ્ટેશનમાં. સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. સસ્પેન્ડેડ પોલીસ કર્મી ગજેન્દ્રસિંહ વિહોલ અને તેની પત્ની સામે ગુનો નોંધાયો છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે કે જેમણે મારામારી કરી. વિજાપુરની શ્યામ વિહાર બે સોસાયટીમાં મારામારીની આ ઘટના બની. ગજેન્દ્રસિંહ વિહોલ નામના સસ્પેન્ડેડ પોલીસ કર્મી પર હુમલાનો આરોપ લાગ્યો છે. સસ્પેન્ડેડ પોલીસ કર્મી કરણસિંહ રાઠોડને માર મારવાનો ગજેન્દ્રસિંહ પર આરોપ છે. કરણસિંહને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. સસ્પેન્ડેડ પોલીસ કર્મીઓની બબાલનો મામલો પહોંચ્યો વિજાપુર પોલીસ સ્ટેશનમાં. સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. સસ્પેન્ડેડ પોલીસ કર્મી ગજેન્દ્રસિંહ વિહોલ અને તેની પત્ની સામે ગુનો નોંધાયો છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે.